જય શ્રીમદ નારાયણ રામાનુજદાસ શ્રીમાન ગટુ વેણુગોપાલ સ્વામી દ્વારા અધ્યાય ચૌદ ગુણ ત્રય વિભાગ યોગ શ્લોક ત્રેવીસ ઉદાસી નાસી गुणैर्यो न विचाल्यते गुणावर्तन्त इत्येव योऽवतिष्ठति नेङ्गते वो પરમાત્મા અર્જુન છે કહે જે મનુષ્યો ત્રણેય ગુણોને પાર કરી ગયા છે તેઓ તેમના પ્રભાવોથી વિરક્ત રહે છે અને તેમનાથી વિચલિત થતા નથી ત્રણેય ગુણો જ કાર્ય કરી રહ્યા છે તેવું સ્વીકારીને આ મનુષ્યો શાંત અને સ્વયંમાં સ્થિર રહે છે તેઓ નિરંતર આત્માનું ધ્યાન કરે છે અને આત્મા સિવાયની અન્ય કોઈ પણ વસ્તુ પ્રતિ ઉદાસીન રહે છે આ ઉપરાંત તેઓ ત્રણેય ગુણોના પ્રભાવો જેમ કે તેમનાથી ઉત્પન્ન થતી ઈચ્છાઓ અને ક્રોધથી વિચલિત થતા નથી આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરી રહ્યા છે કે જે મનુષ્ય ત્રણેય ગુણોથી પ્રભાવિત થતો ન હોય તે કેવી રીતે વર્તે છે આથી આત્માનું ધ્યાન કરતા એ સમજણ વિકસાવીએ કે આપણામાં જે કંઈ ઈચ્છાઓ અને ક્રોધ ઉત્પન્ન થાય છે તે ત્રણ ગુણોના પ્રભાવો છે આપણે આ ઈચ્છાઓ અને ક્રોધથી વિચલિત ન થવાનો પ્રયાસ કરીએ આ ઉપરાંત સત્વગુણ વિકસાવવા તથા રજોગુણ અને તમોગુણને નિયંત્રિત કરવા માટે અને ત્રણે ગુણોથી બંધાયેલા ન રહેવા માટે ચાલો આપણે સમગ્ર પ્રવૃત્તિઓ સેવા સ્વરૂપે અને શ્રીમન નારાયણ સ્વરૂપે કરીએ પરમાત્માના ઉપદેશોનું મનન કરતા ચાલો આપણે શ્રીમન નારાયણને પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્ય સાથે આપણા શરીરનો ઉપયોગ કરવાનો આરંભ કરીએ શ્રીમન નારાયણનું શરણ લઈ श्री कृष्ण परमात्मा शब्दों आ श्लोक स्वरूप पुनरावर्तन करिए उदासीन वदासीनो गुणैर्यो न विचाल्यते गुणा वर्तन्त इत्येव यो वतिष्ठति नेङ्गते श्रीकृष्ण परमात्माय आखीय भगवद्गीतानुसार अध्याय अढारना શ્લોક પાસઠ થી સિત્તેર માં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મેકમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમનનારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમનારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વમ શ્રી કૃષ્ણ મસ્ત જય શ્રીમન્નારાયણ ઉદાસીના આસીનો गुणैर्यो न विचाल्यते गुणावर्तन्त इत्येव योऽवतिष्ठति नेङ्गते वो उदासीनवदासीनो गुणैर्यो न विचाल्यते गुणा वर्तन्त इत्येव योऽवतिष्ठति नेङ्गते